તો એમાં શું થઈ ગયું? પણ ફરવા લઈ ગયા હતા ગમે એમ હું.
સફર સંગીત અને સાથ હોય જમકુડી અને ફૂલ ફેમિલીનો, ત્યારે મોજ મસ્તી અને થોડી મચમચ તો રહેવાની. મશીન ગન જેવો અવાજ કાઢતા શેરડીના સિસોડાનો રસ પીને જમકુડી તૈયાર થઈ ગઈ છે ઊંચા કોટડા માં ચામુંડા માતાજીના દર્શન કરવા માટે. તો જોઈ લો ભાઈ, 1500ની ફૂલ થાળી જેવું અમારું ફેમિલી, જેની બધી જ આઈટમ અઘરી છે. Uncha kotda કુળદેવી ચામુંડા માતાજીના દર્શન કર્યા પછી જોયા આ ભવ્ય ત્રિશૂલ, જ્યાં ચુંદડી બાંધવાથી તમારી કોઈ પણ માનતા પૂરી થઈ જશે. મિત્રો, અહીં દર્શને આવતા દરેક ભક્તોને અમારી નમ્ર વિનંતી છે કે તમે શ્રીફળ વધેરી અગરબત્તી પ્રગટાવો પછી એના પડીકા આવી રીતે ગમે ત્યાં ન ફેંકો અને માત્ર ને માત્ર કચરાપેટીમાં નાખો, એવી અમારી નમ્ર વિનંતી છે. જુઓ અમારો જુવાન, નાનકડો એવો જુવાન સરસ મજાનો પ્રયત્ન કરી રહ્યો છે. અને ફરી એકવાર અમારી ગાડી પાછી ઉપડી ગઈ છે. રસ્તામાં થોડા ખાડા, થોડા પથરા, પછી આવી ગયું નારાયણદાસ બાપુનું સુંદર ધામ સથરા. અહીં મંદિરની સરળતા અને સુંદરતા સાથે એક અલૌકિક શાંતિનો અનુભવ થયો. તો ફરીવાર ગાડી ઉપડી, છોકરાઓના મસ્તી નખરા અને જમકુડી થોડી ગંભીર, અને આવી ગયું Bhavani mandir. મહુવા નજીક આવેલા ગામ વાઘનગરના દરિયા કિનારે આવેલું સુંદર મા ભવાનીનું મંદિર અને તેનો અદ્ભુત નજારો માણી રહેલી જમકુડી. તો મિત્રો, આ સુંદર દરિયા કિનારો જુઓ અને સાસુ વહુની સાથે મા ભવાનીના દર્શન કરી અને ધન્યતા અનુભવો.
મિત્રો, આ સુંદર મંદિર, દરિયા કિનારે ફૂંકાતો અદ્ભુત પવન અને તડકે તપતી લાદીમાં પગબણું તો લાગે, પણ તોય Sonukapil સીન તો નાખે. <laughs> તો મિત્રો, આ હતી અમારી ભાવનગરથી Uncha kotda, Sathra અને મા ભવાનીના મંદિર સુધીની સફર. ફરી મળીશું નવા વ્લોગમાં નવી વાત સાથે. અને હા, એક જરૂરી સૂચના, તમે Trip ઉપર નીકળો ત્યારે રસ્તે આવેલી વડવાઈમાં ઝૂલવાનું ન ભૂલતા અને અમારા વિડીયોને લાઈક, શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો મિત્રો, તમને બધાને અમારા રામ રામ અને જય ભવાની.